હેલો, તો કેમ છો મારા વાલા વિદ્યાર્થી મિત્રો? આપણે આપણી સિરીઝ લઈને આવી ગયા છીએ ફરીથી ધોરણ 8, એમાં પર્યાવરણના સ્પેશિયલ ક્વેશ્ચન આપણે કાઢીએ છીએ. એમાં આજે આપણે ચેપ્ટર નંબર 2 ના 41 ક્વેશ્ચન જોવાના છે. તેમાંથી મોસ્ટ આઈએમપી તમારા જે ફોરેસ્ટ એક્ઝામમાં પૂછાય એવા અલગથી આપણે આજે તારવણી કરી છે. અને આપ અમારી ચેનલ પર પ્રથમવાર હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો, જેથી આવનારા વિડીયોની તમામ અપડેટ આપ સુધી પહોંચતી રહે. અને આજના વીડિયો ઉપર આપણે 500 લાઇકનો ટાર્ગેટ રાખ્યો છે. I hope કે તમે પૂરો કરશો. તો ચાલો, વધારે ટાઈમ નથી લેવો અને લાઇક કરવાનું ના ભૂલતા. તમારી એક લાઇક અમારા માટે બહુ બધી અગત્યની હોય છે, તો પ્લીઝ પહેલા એકવાર લાઇક કરી દેજો. ચાલો શરૂ કરીએ વીડિયો. નીચેનામાંથી સૂક્ષ્મજીવો કરતા ભિન્ન કોણ છે? તો સૂક્ષ્મજીવો કરતા ભિન્ન કોણ છે? વાયરસ. ચાલો વાયરસ ઉપર બે શબ્દો તમને કહી દઉં કે વાયરસ એ સજીવ અને નિર્જીવને જોડતી કડી છે. યાદ રાખવાનું તમારે, જ્યારે હવામાં હોય ત્યારે નિર્જીવ હોય, જ્યારે કોઈ માણસ કોઈ પ્રાણીની અંદર પ્રવેશી જાય ત્યારે તે સજીવ થઈ જાય. એટલે વાયરસ એ સજીવ નિર્જીવને જોડતી કડી છે. ચાલો નેક્સ્ટ, ફૂગથી થતો રોગ કયો છે? તો ફૂગથી ખરજવું થાય. તો બીજો કયો? ઘણા બધા રોગો એવા છે, ઉદાહરણ તરીકે દાદર છે, તો બધા ફૂગથી થતા રોગ છે. ટાઇફોઇડ શાનાથી થતો રોગ છે? તો ટાઇફોઇડ થાય બેક્ટેરિયાથી. મેલેરિયા કયા સૂક્ષ્મજીવ દ્વારા થતો રોગ છે? તો પ્રજીવ દ્વારા થાય. તો આપણે કહીએ કે આ મેલેરિયા તો મચ્છરથી થાય ને, પણ ના ના, મચ્છર હોય એ આપણી અંદર એક પ્રજીવ નાખી દે, એ પ્રજીવના કારણે આપણને શું થાય? મેલેરિયા. મચ્છર તો ખાલી વાહક છે. ચાલો, પ્રજીવથી થતો રોગ કયો છે? તો મરડો પણ એક પ્રજીવથી થતો રોગ છે. હરિત દ્રવ્ય ધરાવતો સૂક્ષ્મજીવ કયો છે? હરિત દ્રવ્ય લીલા કલરનો, તો લીલા કલરનો લીલ, જે હરિતદ્રવ્ય ધરાવે બધા લીલા કલરના હશે, ખાસ યાદ રાખજો. તો હરિતદ્રવ્ય ધરાવતો લીલ. ચાલો નેક્સ્ટ, ભેજવાળી સડતી બ્રેડ પર સફેદ રાખોડી ધબ્બા શેના છે? તો એ ફૂગના છે. ફૂગ જ્યારે સડી જાય ત્યારે એ સફેદ રાખોડી ધબ્બા છોડતા જાય. લોટમાં આથો આવવાની પ્રક્રિયામાં કયો વાયુ જવાબદાર છે? તો આથો આવવા માટે કાર્બન ડાયોક્સાઇડ જવાબદાર છે, એના લીધે ફૂલી જાય કોઈ પણ વસ્તુ. જમીનને ફળદ્રુપ બનાવવા કોણ મદદ કરે? તો એ અને સી બંને. કોણ કોણ? એનાબીના લીલ અને રાઇઝોબિયમ બેક્ટેરિયા બે મદદ કરે. શરદી કયા સૂક્ષ્મ જીવથી થાય છે? તો શરદી વાયરસથી થાય, એટલા માટે શરદીની કોઈ દવા નથી એવું તમે સાંભળ્યું હશે. વાયરસની કોઈ દવા હોય નહીં. ચાલો, નીચેનામાંથી કઈ એન્ટીબાયોટિક્સ છે? તો એન્ટીબાયોટિક બધી જ છે. કઈ કઈ? ટેટ્રાસાયક્લિન, સ્ટ્રેપ્ટોમાઇસિન અને એઝિથ્રોમાઇસિન, આ બધી એન્ટીબાયોટિક છે. એન્ટીબાયોટિક શું હોય કે આપણા શરીરમાં કોઈ બેક્ટેરિયલ ઇન્ફેક્શન લાગ્યું હોય તો એ બેક્ટેરિયાને મારવા માટે જે દવા ઉપયોગમાં આવે એને એન્ટીબાયોટિક કહેવાય. ચાલો નેક્સ્ટ, ક્ષય શાના દ્વારા થાય? ક્ષય એટલે કે ટીબી. ટીબી શેનાથી થાય? બેક્ટેરિયા. હવે કયા બેક્ટેરિયાથી થાય એનું નામ જો તમને આવડતું હોય તો નીચે કમેન્ટમાં જણાવજો.
અમીબા ખાલી જગ્યા સૂક્ષ્મજીવ અને ખાલી જગ્યામાં રહે છે. અમીબા એક કોષી સૂક્ષ્મજીવ છે અને એકલા રહે, એને એકલા જ મજા આવે. ચાલો નેક્સ્ટ જોઈએ. કાર્બનિક કચરાનું વિઘટન ખાલી જગ્યા સૂક્ષ્મજીવ દ્વારા થાય. તો કાર્બનિક કચરાનું વિઘટન બેક્ટેરિયા દ્વારા થાય. કોલેરા શાના દ્વારા થતો રોગ છે? તો કોલેરા પાણીથી થાય. પછી વિશ્વવ્યાપી અભિયાન દ્વારા વિશ્વના મોટા ભાગમાંથી કયો રોગ દૂર કરી શકાયો છે? તો મોટા ભાગમાંથી આપણે શીતળા દૂર કરી દીધો. આપણે શીતળાની રસી નાના હતા ત્યારે બધાએ મુકાવેલી જ છે. ચાલો નેક્સ્ટ, આથવણની શોધ કોણે કરી? તો આથવણની શોધ કરી લુઈ પાશ્ચરે. બાળકને ટીપા સ્વરૂપે અપાતી રસી શાની છે? તો પોલિયોની છે. હવે પોલિયોમાં શું થાય તમને કહી દો, ખબર ના હોય તો. પોલિયોમાં પેલા માણસોને ઝટકા આવતા, ઝટકા આવતા એટલે શું થતા? કોઈ એક અંગ પેરેલાઇઝ થઈ જાય. ફોર એક્ઝામ્પલ પગ છે, હાથ છે, તો એ કામ કરતો બંધ થાય. ત્યાંથી એના જે તંતુઓ હોય, જે આપણા મગજ સુધી આવતી ચેતાકોષો, એ બધા તૂટી જાય. એના કારણે પગ કે હાથ કામ કરતો બંધ થઈ જાય, તેને આપણે પોલિયો કહીએ. રોબર્ટ કોશે કયા બેક્ટેરિયાની શોધ કરી? તો બેસિલસ એન્થ્રેસિસ. કોની શોધ કરી? બેસિલસ એન્થ્રેસિસ. માંસ અને માછલીની જાળવણી માટે શાનો ઉપયોગ થાય? તો મીઠાનો ઉપયોગ થાય. ચાલો નેક્સ્ટ, મીઠાનો ઉપયોગ શા માટે થાય તમને ખબર છે? મીઠાનું કોન્સન્ટ્રેશન વધુ હોય, સાંદ્રતા વધુ હોય, એના કારણે પાણીનું શોષણ કરી લે. તો આ માછલીને એવું બધું હશે એમાંથી પાણીનું શોષણ કરી લેશે. ડેન્ગ્યુ વાયરસનું વાહક કયું છે? તો ડેન્ગ્યુ વાયરસનું વાહક માદા એડિસ મચ્છર છે. ડેન્ગ્યુનું કોણ વાહક છે? માદા એડિસ મચ્છર. મેલેરિયાનું માદા એનોફિલિસ મચ્છર. જો ઓપ્શનમાં છે જ, તો આપણે ભૂલ ખાવાની નથી. ડેન્ગ્યુમાં આવશે માદા એડિસ, મેલેરિયામાં આવશે માદા એનોફિલિસ. ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેનામાંથી કયો રોગ વાયરસ દ્વારા થતો નથી? તો મેલેરિયા રોગ વાયરસ દ્વારા થતો નથી. નીચેનામાંથી કયો વનસ્પતિજન્ય રોગ નથી? તો આપણને જવાબ આપેલો છે ઓપ્શન ડી, ગળસુંઢો. ગળસુંઢો છે વનસ્પતિમાં થતો નથી. તો થાય યાદ રાખવા પડે કે સાઇટ્રસ કેન્કર થાય, ઘઉંના રસ્ટ થાય અને ઓકરા, આ ત્રણેય રોગ થાય વનસ્પતિની અંદર. નીચેનામાંથી કયા બેક્ટેરિયા નથી? તો એસ્પરજિલસ છે એ બેક્ટેરિયા નથી. ચાલો નેક્સ્ટ, નીચે તો બેક્ટેરિયા કયા છે? એઝેટોબેક્ટર, સાલ્મોનેલા અને રાઇઝોબિયમ, આ ત્રણેય બેક્ટેરિયા છે, યાદ રાખજો. નીચેનામાંથી કઈ ફૂગ નથી? તો એના બિના નથી, તો બાકીની ત્રણેય છે, ઈસ્ટ છે, પેનિસિલિયમ છે અને મોલ્ડ છે. ચાલો એક વાક્યવાળા પ્રશ્નના સવાલ જવાબ. બ્રેડ પર જોવા મળતી ફૂગ મોલ્ડ. અમીબાનો આકાર અનિયમિત. ટીબીનું પૂરું નામ ટ્યુબરક્લોરોસિસ, આ યાદ રાખજો, ટીબીનું પૂરું નામ. ચપ્પલ જેવો આકાર કયા પ્રજીવનો હોય? તો પેરામિશિયમનો હોય. અછબડા કયા સૂક્ષ્મજીવથી થાય? તો વાયરસથી થાય. ચાલો નેક્સ્ટ, ઝડપથી. આથવણની શોધ કોણે કરી? લુઈ પાશ્ચરે. વિનેગારનું ઔદ્યોગિક નામ શું છે? Acetic acid. થોડીક સ્પીડ એટલા માટે રાખવી પડશે કેમ કે એક્ઝામ હવે નજીક છે. આજે 7 તારીખ છે, આવતી 8 તારીખે તો એક્ઝામ શરૂ થઈ જશે. તમારો જો પહેલા જ રાઉન્ડમાં વારો આવી જાય તો 8 તારીખે જ તમારું પેપર હશે. તો એક જ મહિનો છે, તો આજથી જ લાગી પડજો.
ખોરાક તરીકે વપરાતી ફૂગ કઈ છે? તો મશરૂમ. મશરૂમ આપણે જે સૂપ ને એવું બધું લઈએ એની અંદર પણ આવે. આથવણની ક્રિયામાં શર્કરાનું રૂપાંતર શામાં થાય? તો આલ્કોહોલમાં થાય. મેલેરિયા કયા પ્રજીવથી થતો રોગ છે? તો પ્લાઝ્મોડિયમ, યાદ રાખવું પડશે, મેલેરિયા પ્લાઝ્મોડિયમથી થાય. કયા રોગનો ફેલાવો એનાફિલિસ મચ્છર માદા દ્વારા થાય? તો મેલેરિયા. કયા રોગનો ફેલાવો એડિસ મચ્છર? તો ડેન્ગ્યુથી. રોબર્ટ કોશે શાની શોધ કરી? તો બેસિલસ એન્થ્રેસિસ બેક્ટેરિયા. નેક્સ્ટ, દૂધના પેસ્ચ્યુરાઇઝેશનમાં કેટલા તાપમાને દૂધને ગરમ કરવામાં આવે? તો 70 ડિગ્રી તાપમાને. સૂક્ષ્મ જીવો એટલે શું? તો પર્યાવરણમાં રહેતા વનસ્પતિ અને પ્રાણી જેવા સજીવોને જોઈ શકાય એને આપણે શું કહીશું? સૂક્ષ્મ જીવો. ચાલો, કેટલાક સજીવો એવા પણ છે જે નરી આંખે જોઈ શકાતા નથી, તેને સૂક્ષ્મ જીવો કહેવાય. ચોમાસામાં ભેજયુક્ત બ્રેડ સડવા લાગે છે, તેની સપાટી પર સફેદ રાખોડી ધબ્બા પડી જાય, તેને પણ સૂક્ષ્મ જીવો કહેવાય. આ બધા સૂક્ષ્મ જીવોના ઉદાહરણો આપણને આપ્યા છે. અને છેલ્લો ક્વેશ્ચન કે સૂક્ષ્મ જીવોને કઈ રીતે જોઈ શકાય છે? તો માટી તેમજ પાણીમાં નાના નાના સૂક્ષ્મ જીવો રહે છે. દરેકને સૂક્ષ્મ જીવોની કક્ષામાં મૂકી શકાતા નથી. બ્રેડ ઉપર ઉગતી ફૂગને બિલોરી કાચથી જોઈ શકાય છે. અમીબા, પેરામિશિયમ અને સૂક્ષ્મજીવો માઇક્રોસ્કોપની મદદથી જોઈ શકાય છે, ત્યારે અતિશય નાના સૂક્ષ્મજીવોને ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપની મદદથી જોઈ શકાય છે. તો અહીંયા આપણા આજના 41 ક્વેશ્ચન પૂરા થાય છે. અને મિત્રો, ખાસ લાઈક કરવાનું ભૂલતા નહીં, તમારી એક લાઈક અમારા માટે બહુ જ અગત્યની છે. તો ફરીથી મળીશું નવા વિડીયો સાથે, નવા કોન્સેપ્ટ સાથે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.